Audio Jungle.
Visnagar નગરપાલિકા સંચાલિત જીડી હાઈસ્કૂલમાં પ્રવેશ શરૂ થઈ ગયા છે. શહેરની મધ્યમાં આવેલ અમારી શાળામાં દરેક વિષયના નિષ્ણાંત અને અનુભવી શિક્ષકો દ્વારા માર્ગદર્શન સાથે અભ્યાસ કરાવવામાં આવે છે. તો વહેલા તે પહેલાંના ધોરણે આપના બાળકના ઉજ્જવળ ભવિષ્ય માટે આજે જ સંપર્ક કરો. ધોરણ એકથી બારમાં પ્રવેશ મેળવી લો. ધોરણ અગિયાર અને બાર સામાન્ય આર્ટ્સ અને કોમર્સમાં પરીક્ષાલક્ષી વિશેષ કોચિંગ આપવામાં આવશે. અને હા, જીવનનું ઘડતર કરે એ જ ભણતર. તો આજે જ સંપર્ક કરો. G D high school, railway station સામે, Visnagar. મોબાઈલ નંબર ચોરાણું બસો સાહીઠ ત્રેવીસ ત્રણ સત્તાવન. તો વહેલા તે પહેલાંના ધોરણે અમારો સંપર્ક કરો.
વિસનગર શહેરની મધ્યમાં આવેલ નગરપાલિકા સંચાલિત જીડી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ ધોરણ દસ અને ધોરણ બારમાં ઉત્કૃષ્ટ પરિણામ મેળવતા શાળાના આચાર્ય શ્રી કમલેશભાઈ મહેતા સહિત તમામ વિષયના શિક્ષકો અને નગરપાલિકાના શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી મનીષભાઈ બારોટ હાજર રહ્યા હતા અને દરેકને વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. સાથે સાથે વિદ્યાર્થીઓને મોં મીઠું કરાવ્યું હતું. આ અંગે પ્રિન્સિપાલ શ્રી કમલેશભાઈ મહેતાએ જણાવ્યું હતું કે
વિસનગર શહેર અને તાલુકાની જરૂરિયાતમંદ બાળકોને શિક્ષણ આપતી વિસનગરની આ G D High School એ આ વખતે ઘણા બધા વર્ષોનો રેકોર્ડ તોડ્યો છે. ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને ધોરણ દસના પરિણામમાં આપણે છેલ્લા ઘણા બધા વર્ષોનો રેકોર્ડ તોડ્યો છે. ધોરણ બાર સામાન્ય પ્રવાહનું પરિણામ સત્યાસી ટકા આવ્યું છે અને ધોરણ દસનું પરિણામ ત્રેસઠ ટકા આવ્યું છે, જેમાં વિદ્યાર્થીઓની અથાગ મહેનત અને સ્ટાફનું બહુ જબરજસ્ત માર્ગદર્શન એ બહુ જબરજસ્ત પુરવાર થયું છે અને જેના આધારે આપણે આ ઐતિહાસિક પરિણામ મેળવી શક્યા છીએ. આ ઉપરાંત આપણી શાળા સમિતિના ચેરમેન માન્ય શ્રી મનીષભાઈ અને એમની સમગ્ર ટીમ કે જેમણે શાળાની તમામ જરૂરિયાતો પૂર્ણ કરી છે અને જે જે જ્યારે જ્યારે શાળાને જરૂર પડી છે ત્યારે તેઓ હંમેશા ઊભા રહ્યા છે. આ તબક્કે હું શાળાની સમગ્ર સ્ટાફ પરિવાર વતીથી નગરપાલિકાના તમામ હોદ્દેદારો, પ્રમુખ શ્રી, ઉપપ્રમુખ શ્રી, ચીફ ઓફિસર શ્રી તથા શાળા સમિતિના ચેરમેન અને સમગ્ર શાળા સમિતિનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું અને આપણે સૌએ ગર્વ લેવા જેવી આ એક તક, એ તક હંમેશા આપણને મળતી રહે તેવી આ તબક્કે હું ભગવાનને પ્રાર્થના કરું છું.
ધોરણ દસ અને ધોરણ બારમાં ઉત્કૃષ્ટ પરિણામ મેળવનાર વિદ્યાર્થીઓએ પ્રતિભાવ આપ્યા હતા.
મારું નામ સથવારા ઝલક અનિલકુમાર છે. હું જીડી હાઈસ્કૂલમાં ધોરણ દસમાં અભ્યાસ કરું છું. મને આ શાળાના તમામ વિષયો વિષયોના શિક્ષકો દ્વારા સતત માર્ગદર્શન મળી રહ્યું છે અને જેના પરિણામે આ સફળતા હાંસલ કરી શક્યો છું. હું મારી આ સફળતા માટે જીડી હાઈસ્કૂલના પ્રિન્સિપાલ તથા મારા તમામ શિક્ષકોનો અભ્યાસ કરી રહીશ.
મારું નામ ઠાકોર આશાબેન રમાજી છે. હું છેલ્લા ચાર વર્ષથી જીડી હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું. અહીંનું વાતાવરણ એકદમ શૈક્ષણિકની સાથે સાથે સહ અભ્યાસિક પ્રવૃત્તિઓની અગ્રેસર રહેલ છે, જેના પરિણામે હું આજે ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં ચોરાસી ટકા મેળવીને શાળામાં પ્રથમ નંબર મેળવીને શાળા તથા મારા પરિવારનું ગૌરવ વધારેલ છે.
જ્યારે પોતાની દીકરીએ શાળામાં પ્રથમ નંબર પ્રાપ્ત કરતા તેના પિતાશ્રીએ પણ પ્રતિભાવ આપ્યો હતો.
મારું નામ ઠાકોર રામાજી દાદુજી છે. ગામ ગણપતપુરા, વિસનગર તાલુકામાં આવેલું છે અને મારી બેબી નામ આશાબેન ગણપતપુરા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરી અને વિસનગરની જીડી હાઈસ્કૂલમાં ધોરણ બારમાં સામાન્ય પ્રવાહમાં ચોરે ચોરાશી ટકા મેળવી અને શાળામાં પ્રથમ નંબર મેળવ્યો તે બદલ શાળાનો ખૂબ ખૂબ આભાર. અને શાળાના આ શાળામાં, આ જીડી હાઈસ્કૂલમાં આ નજીવી ફીમાં આવું સારું શિક્ષણ આપ્યું તે બદલ શાળાના શિક્ષકો તથા સ્ટાફનો ખૂબ ખૂબ આભાર. અને આપણા બાળકને દરેક વાલીઓને મારી સૂચન છે કે આપણા બાળકને જીડી હાઈસ્કૂલમાં એકવાર મુલાકાત લઈ પ્રવેશ આપશો તેનું સૂચન કરું છું.
શહેરના મધ્ય વિસ્તારમાં આવેલી જીડી હાઈસ્કૂલને એકસો કરતાં પણ વધારે વર્ષ પૂરા થવા આવ્યા છે, જેમાં વિસનગર શહેર તથા તાલુકાના ગામડાઓમાંથી અભ્યાસ કરવા માટે મધ્યમ વર્ગના પરિવારોમાંથી વિદ્યાર્થીઓ આવતા હોય છે. ત્યારે આજે ગુજરાત રાજ્ય માધ્યમિક શિક્ષણ બોર્ડના ધોરણ દસ અને ધોરણ બારના પરિણામ આવતા વર્ષોનો રેકોર્ડ તોડીને વિદ્યાર્થીઓએ શાળાનું ગૌરવ વધાર્યું છે, જેના કારણે તાલુકાના ગામડાઓમાંથી પણ વિદ્યાર્થીઓ એડમિશન લેવા માટે જીડી હાઈસ્કૂલમાં આવ્યા હતા.
એટલે આજે ગૌરવ સાથે મને કહેતા આનંદ થાય છે કે મારા G D High School, Visnagar નગરપાલિકા સંચાલિત જીડી હાઈસ્કૂલમાં અમારા જે તેજસ્વી તારલાઓએ જે અમારી જીડી હાઈસ્કૂલનું નામ વધાર્યું છે, ધોરણ દસ, અગિયાર, બારના વિદ્યાર્થીઓને એમને હું ખૂબ ખૂબ અંતઃકરણપૂર્વક અભિનંદન આપું છું. સાથે સાથે અમારા શિક્ષક ગણોએ પણ એમને રજાના દિવસે તેમજ પ્રોક્સી પિરિયડ લઈ અને વિદ્યાર્થીઓને ખૂબ જ મહેનત કરાવડાવી છે, તેમજ એમને માર્ગદર્શન પૂરું પાડીને છેલ્લા ચાર પરીક્ષાના ચાર દિવસ પહેલાં સુધી છોકરાઓને બોલાવી અને એમને પણ ખૂબ મહેનત કરી તે બદલ અમારા શિક્ષકગણનો પણ હું આભાર માનું છું. સાથે સાથે આચાર્યશ્રીને તથા શિક્ષકગણને પણ કહું છું કે અમારી સમિતિની જે પણ જરૂરિયાત પડશે એ અમે બધી અહીં કણ પૂરીઓ પૂરી પાડવા તૈયાર છીએ, પણ અમારા જીડી હાઈસ્કૂલનું આનાથી પણ વધારે રિઝલ્ટ આવે તે બદલ એમનો પણ હું ફરી મારી એક નમ્ર વિનંતી છે. તબક્કે હું એ કહેવા માગું છું કે અમારા દાતાઓશ્રી અથવા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ અમારી શાળાની જ્યારે મુલાકાત લીધી ત્યારે એમને એમના વિદ્યાર્થીઓના એમને ક્લાસમાં ફરી અને જે સિચ્યુએશન લાગતા એમને પણ ખૂબ ઉત્સાહથી પોતે અમારી જે સુવિધાઓ હતી, કારણ કે અમારા ગ્રાન્ટ પ્રકાશભાઈ ઓછી આવી રહી છે, તો એ ગ્રાન્ટને એમને અમે વાત કરી કે ગ્રાન્ટ ઓછી આવવાથી કે અમે તૈયાર છીએ, તો એમને અમને બધી સુવિધાઓ પૂરી પાડી કે ધારો કે કોઈ દાતાશ્રી બેન્ચીસો પાડી, કોઈ ખુરશીઓ પાડી, કોઈ ટેબલ પાડે, કોઈ કોઈ નાના છોકરાઓના ટૂલ્સ પાડ્યા છે, કોઈએ પ્યુરિફાઈ વોટરના બે જગ્યાએ માધ્યમિક અને પ્રાથમિક વિભાગમાં પૂરા પાડ્યા છે તથા અમારા માન્ય મંત્રી ઋષિકેશભાઈના પ્રયત્નોથી અમને સ્માર્ટ બોર્ડ તથા કોમ્પ્યુટર પ્રોવાઈડ કર્યા છે. તે બદલ હું આ દાતાઓશ્રી, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનો અને ઋષિકેશભાઈ પટેલનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
જ્યાં સત્તર વર્ષનો બહોળો અનુભવ ધરાવતા અને કંપનીનું અકાઉન્ટ લગતા માલિક દ્વારા જ તાલીમ આપવામાં આવે છે. એટલે જ Moment. Learn advance Tally with G S T. તો આજે જ મોમેન્ટની મુલાકાત લો.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.